જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં?
તો આજે અમે જઈએ છીએ મારા મામાના ઘરે, એટલે કે અમારા દાદાની તિથિ છે ત્યાં આગળ. તો ચલો આપણે હવે નીકળીએ. તો તમે આપણે થોડા આગળ વધીએ એટલે તમને બતાવીએ. તો હેલ્મેટ બેલ્મેટ કરી દઈએ છીએ પહેલાં, તો પહેરતા આવડતું નહીં.
એટલે આજે ઉતરી ને એટલે દોરી બોરી વાગે નહીં. જો હેલ્મેટ તો પહેર્યું હે, જો પહેરી દીધું. મિત્રો, કેમ છો મજામાં? અમે આવી ગયા છે હવે મારે હાહરિયામાં કે એમના પપ્પાને ઘરે.
તો ફાઇનલી અમે અમારા ઘરે આવી ગયા છો. તો હવે અહીંયા વેઇટ કરીએ છીએ, મારી બેનને લેવા આવ્યા છે. મારી બેનને લઈ અને હવે જશું અમને મામાના ઘરે. તો આપણે મળીએ હવે આગળ.
મિત્રો, અમે હવે થરા આવી ગયા છે. એક્ટિવા ચલાવે હાલ તો વાગે. જો અમે થરા આવી ગયા છે.
નહીં દેખાતું,
કેમ છો મજામાં? કે અમે હવે જતા એટલે ઘરે આવી ગયા છે. જો એને તો પણ ઉતરીને આવે પતંગ ચકાવવાના છે, બતાવીએ. જતી રહેતી એટલે ફટાફટ પતંગ ચકાવા ગયા. જો અમે ઘરે આવી ગયા છે, હવે પણ પતંગ ચકાવવાના છે.
મજો કરવાનો હવે તો.
મજો ને મજો કરવાનો. પતંગ તો ખડા નહીં એટલે. જો અમે ઘરે આવી ગયા છે, હવે પણ કપડાં બદલાવા હજી તો તમાકુ પાણી અડેલું, પાણી વાળા જવાનું છે. અમારા પપ્પા પાણી વાળેલા છે. જો અમે હવે જરા તમાકુના ચેરા વાળવા પાછળ પાછળ કાંઈ ગામ આવેલા છે.
यस यस, अब हमारी ड्यूटी करेंगे हम, क्योंकि घूम के तो आ गए, लेकिन अब काम तो करना पड़ेगा, वरना कौन खाना देगा।
હમ ભાઈ હમણે ના
आती नहीं।
કોઈ પતંગ ચડાવતું નહીં યાર. અમે એ ફિરકી ફિરકી લાઈન મૂકી દીધી, કોઈ કોમમાં આવે એમ નહીં.
આ તો પતંગ જ નહીં સરતો.
કઈ દે માનસી. તો જય માતાજી મિત્રો, અમારો બ્લોગ કેવો લાગ્યો જરૂર કમેન્ટ કહેજો, અને આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો વિડીયોને અને આગળ શેર પણ કરી દેજો.
શેર કરજો.
તો મળીશું હવે નવા બ્લોગની અંદર.
શું એટલે bye bye.
Bye bye.